અરે ઢાલ ઓ ગર કે ડોસું દે પાડે કાતો કાતોલે લેશો લેશો પાંચ રૂવે કેટ 3 કિલો 3.5 કિલો હાજરે એ આ તું માર શું કર બેના બિગડી બેટા રૂઈ ધને

જાય પાસ પાસ કે દેવા પાસ પાસ ગુડ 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 પોલા લે એ પોલા લે હા દેખ દે આઉ તુમા લગવા દો એ મતલબ એ નેઠો તે ના કાલ કા સાક આપ પે ના બા હા હા પાવે ના કે પાસ પાસ કે દે પાસ કે દે પૂરે ચા ના ના લો દે